શુભ દિવસ છે આજે ધનતેરસનો. આજનો દિવસ તમામ મંત્રીઓ માટે પણ શુભ નીવડ્યો છે. પૂજાવિધિ સાથે પોતાનો પદભાર મંત્રીઓ સંભાળી રહ્યા છે. સીધા દ્રશ્ય બતાવી રહ્યા છે કે રીવાબાએ પોતાની ખુરશી હવે સંભાળી લીધી છે. પોતાની દીકરી સાથે બેસી અને આ ખુરશી સંભાળી છે. રીવાબાના આ દ્રશ્યો છે. રીવાબા કે જેઓ પ્રથમ વખત ધારાસભ્ય બન્યા અને ત્યારબાદ તેઓને મંત્રી બનાવાયા, શિક્ષણનું ખાતું સોંપાયું છે. રાજ્યકક્ષાના મંત્રી હવે રીવાબા જાડેજા બની ગયા છે. ક્ષત્રિય સમાજમાંથી આવે છે રીવાબા જાડેજા અને હવે તેઓએ પૂજાવિધિ સાથે માતાજીનું નામ લઈ અને જે પોતાનો પદભાર સંભાળ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો રાજ્યકક્ષા મંત્રી રીવાબા જાડેજાના.
સૌ પ્રથમ તો હું આપણા સશસ્ત્ર નેતૃત્વ, આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એવા જ ગૃહપ્રધાન આદરણીય શ્રી અમિત શાહ સાહેબજી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી અને ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્માજી તેમજ રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટીની અને સંગઠનની ટીમ અને ચૂંટાયેલા સૌ કોઈ જનપ્રતિનિધિના આશીર્વાદની આજે મને જે તક મળી છે અને મને જે તક આપવામાં આવી છે એના માટે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો એમનો આભાર વ્યક્ત કરું છું. આવનારા દિવસમાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ સરસ રીતે ઉત્તરોત્તર પ્રગતિ થાય, ગુજરાતનું નામ ખૂબ સરસ રીતે આગળ વધી શકે એ માટે સતત પ્રયત્નશીલ રહીશું.